ભુજ મોટરસાયકલ અને બેટરી ચોરી કરતી ગેંગ ઝડપાઈ. ભુજમાં વિવિધ વિસ્તારોમાં મોટરસાયકલ અને બેટરી ચોરીને અંજામ આપતી ગેંગને એલસીબી ભુજ દ્વારા પકડી પાડવામાં આવ્યું છે. માંડવી તાલુકામાં પેટ્રોલિંગ દરમિયાન એલસીબીની ટીમને ખાનગી રીતે બાતમી મળી હતી કે ચોરીના વાહનો ડેલા વિસ્તારમાં સંતાડવામાં આવ્યા છે. પોલીસ દ્વારા ત્વરિત કાર્યવાહી કરી ગોવિંદ પરબતભાઈ સંઘાર, ઉંમર વર્ષ એકવીસ, રહે નાના આસંબિયા, મિતેશ વસંતલાલ ચાવડા, ઉંમર વર્ષ ઓગણીસ, રહે નાના આસંબિયા, નિકેશ મહેશભાઈ કોલી, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે ભારાપર, સંજય ખમુભાઈ કોલી, ઉંમર વર્ષ એકવીસ, રહે ભૂકંપનગરી ગોધરા અને નિતેશ રમજુભાઈ કોલી, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે ભૂકંપનગરી ગોધરાને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી ત્રણ મોટરસાયકલ તથા એક મોપેડ મળી આવી છે. આરોપીઓએ પૂછપરછમાં વધુ ચોરીઓ કબૂલી અને અન્ય ઇસમોને પણ ચોરીના વાહનો વેચ્યા હોવાની કબૂલાત કરી છે. પોલીસે સંજય, નિતેશ અને નિકેશની પણ ધરપકડ કરી વધુ ત્રણ મોટરસાયકલો તથા એક મોપેડ મળી છે. આ કાર્યવાહીમાં છ મોટરસાયકલ, બે મોપેડ્સ અને ત્રણ બેટરી મળી અંદાજે કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ કબજે કરાયેલ છે. આગળની કાર્યવાહી માટે તમામ આરોપીઓને કોડાય પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. Report by Kiran Gori, Bhuj.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.